હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. અત્યારે વાગ્યે છે સવારના પાંચ અને અમે લોકો બધા તૈયાર થઈ ગયા છે અને ગાડી પણ કાઢી દીધી છે. જોઈ શકો, પૂજા પણ તૈયાર છે, મમ્મી બેસી ગઈ છે અંદર અને પપ્પા ઉપર ગયા છે. અમે લોકો જઈ રહ્યા છીએ આજે એક લોંગ ટ્રીપ માટે અને રાજસ્થાનમાં નાથદ્વારા જે છે ત્યાં જઈ રહ્યા છે અને બહુ જ મજા આવવાની છે. લોકો પહોંચી ગયા છીએ અત્યારે શામળાજી અને અત્યારે જોઈ શકો છો કે મોર્નિંગ થઈ ગઈ છે. અહીંયા અમે જ્યારે નીકળ્યા ત્યારે અંધારો હતો અને અત્યારે ઓલરેડી મોર્નિંગ થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે આઠ અને અમે લોકો પહોંચી ગયા છીએ શામળાજી અને અહીંયા અમે દર્શન કરીને પછી આગળ વધીશું. જોઈ શકો છો કે અહીંયાનું એટમોસ્ફિયર બહુ સરસ છે અને અમે લોકો અહીંયા પાર્કિંગ કર્યું છે અને હાર્દિક, પૂજા અને બધા લોકો આગળ જઈ રહ્યા છે. મનસુભાઈ, કેવું રહ્યું ટ્રીપ? મજા આવી ને? લાગે ઠંડી લાગશે જોરદાર. શું કેવું પૂજા? તમે લોકો આવી રહ્યા છો અમારા વીડિયો ફુવા તો જો આજે આ બાકી ફોર્મમાં છે. તો અમે લોકો પહોંચી ગયા છીએ મંદિરની એકદમ નજીક અને જોઈ શકો છો કે બહુ જ ટ્રાફિક છે, જે સવાર જ પડી છે. અને આ છે શામળાજીની દુકાનો. વાવ, જોરદાર વાઇબ છે સવાર સવારમાં. અને અમે લોકો હવે એકદમ નજીક છીએ મંદિરની અને અમે લોકો હવે જલ્દીથી પહોંચી જઈશું શામળાજી મંદિર. તો આ છે શામળાજીની દુકાનો. જોઈ શકો છો કે અહીંયા બધા જ રમકડાઓ મળે છે નાના છોકરાઓનું. અને અહીંયા જે છે આ પ્રિન્ટિંગ જે છે અલગ અલગ કિચનો છે, ટેટો પડાવવો હોય તો એની માટે છે. તો શામળાજી મંદિરની આજુબાજુ બહુ જ બધી દુકાનો છે. તો આ છે મેઇન ગેટ, જે જગ્યાએ અમે દર્શન કરવા આવ્યા છે. અહીંયા કૃષ્ણ ભગવાન છે. તો અમે લોકો આવી ગયા છે. જોઈ શકો છો બહુ જ સરસ ગેટ છે અને આ છે એન્ટ્રન્સ. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મંદિરની અંદર, ગેટની અંદર અમે એન્ટર થઈ ગયા છીએ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ આગળ. આ જે મંદિર દેખાય છે તે શામળાજી મંદિર છે અને અહીંયા કૃષ્ણ ભગવાન બિરાજમાન છે. બહુ સરસ એવું મંદિર છે. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો. અમે લોકો બધા અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અને ખરેખર બહુ સરસ એવું મંદિર છે. અને આ છે પૂજા. શું કેવું છે પૂજા તારે? તું ફર્સ્ટ ટાઈમ આવી?
ના ના, હું તો આવેલી છું. મજા આવશે આજે, સરસ એવા દર્શન થઈ જશે. અચાનક અમારો બોલાવો આવી ગયો છે તો અમને મજા
આજે તો કૃષ્ણ ભગવાન જ આપણે બધું મળવાનું છે ને અહીંયા પછી દ્વારા. ઓકે, તો આ જે છે ભગત બસ સ્ટેન્ડ છે. તો અમે લોકોએ અહીંયા મૂકી દીધા છે ચપ્પલ બોલ તમારે બસ સ્ટેન્ડમાં. અંદરની સાઈડ ફોટોગ્રાફી અલાઉડ નથી, તો હું તમને દેખાડીશ કે આ જે છે તે એન્ટ્રન્સ. તો જોઈ શકો છો સવારમાં જ આટલી બધી લાઈન છે અને સવારનું એટમોસ્ફિયર બહુ સરસ છે. સનરાઈઝ થઈ ગયો છે. આ જે છે તે એન્ટ્રન્સ છે. બહુ જ લાઈન છે આજે.
ફાઇનલી અમારા લોકોના દર્શન થઈ ગયા છે. અમારા લોકોના દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે અને બહુ સરસ મંદિર છે, પ્રાચીન મંદિર છે. હું તો પહેલી વખત આવ્યો છું, પણ ખરેખર બહુ જ મજા આવી ગઈ. રિયલી આવવા જેવું છે અહીંયા અને એકદમ મન શાંત લાગે છે. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ, ફુવા ખબર નહીં ક્યાં લઈ જાય છે, જઈએ છીએ હવે એમની પાછળ પાછળ. હું તમને દેખાડીશ કે પૂજાની લોકો દર્શન કરીને ત્યાં બેસી ગયા છે, જોઈ શકો છો. બોલો, એટલામાં થાકી ગયા. લોકોએ બહુ જ બધા ફોટા પડાવી લીધા છે અહીંયા અને ખરેખર બહુ જ મસ્ત લોકેશન છે અને ખરેખર બહુ જ મજા આવી ગઈ છે. તો હવે અમે લોકો અહીંયાથી મમ્મી પપ્પા ક્યાં ગયા ખબર નહીં. જોઈ શકો છો આ લોકો અહીંયા શાંતિથી બેસી ગયા છે, કેમ કે એમને ખબર છે કે બહુ જ બધા આ લોકો ફોટા પડાવવાના છે, નહીં વાર લાગશે એટલે બેસી ગયા ને.
હા, હમ
શું કેવું પૂજા, તારે મંદિર કેવું લાગ્યું તને?
મંદિર તો સરસ જ છે. કોઈ બી મંદિર સરસ જ હોય.
મસ્ત મંદિર છે ને? હું તો પહેલી વાર આવ્યો હતો, તો આવેલી નહીં. આવું જ છે પહેલેથી મંદિર?
હા,
હમ જગ્યા કેટલી વિશાળ છે જો તો ખરી, બહુ જ બધી
એની કોતરણી જોઈ બધી સરસ.
જગ્યા પણ બહુ જ બધી વિશાળ છે નહીં?
કોતરણી મંદિરમાં કોતરણી સરસ બધી છે, કેટલા વર્ષો જૂની છે.
હા, કોતરણી બહુ જ, યસ, બહુ જ મસ્ત કોતરણી છે.
તો ચલો, અને જોઈ શકો છો કે આપણે આવીએ પછી લાઈન કેટલી બધી વધી ગઈ છે.
ઓકે, બાપ રે બાપ, હું તમને દેખાડીશ લાઈન. દર્શન કરી લીધા, પણ અત્યારે લાઈન જે છે બહુ જ વધી ગઈ છે. જોઈ શકો છો કે બહુ જ લાઈન થઈ ગઈ છે. અત્યારે હજી ખાલી સાડા આઠ જ થયા છે. જો આ ફાઈબા, શું ફાઈબા સવારમાં કોને ફોન કરો?
હા, અમારા ગામના છોકરા
તમારા ગામના છોકરા ક્યાંથી આવી ગયા?
અમારા ગામના છોકરા ઠેઠ ઠેઠ વસે. કઈ ગલીમાં નથી વસતા એમ કે.
શું ને હવારમાં ફોન ચાલુ થઈ ગયા ફઈબાના તો. શું કેવું છે તો પપ્પા, તમાકુ ખાવ છો હવાર?
તમાકુ ખાઈશ.
ફુવા તો જો ચશ્મા વસમા પહેરીને વટ પડે ફુવા. અલ્યા
ઉપાડતો નથી.
જુવાની જુવાની ચશ્મા નથી પહેર્યા, ઉંમર થઈ કે ચશ્મા પહેરે. વાહ વાહ, કેવું વડ વાગે. આજો હાર્દિક, શું ચાલુ હતું? કશું નથી કેવું ને?
અમારા લોકોના શામળાજીના દર્શન તો સરસ એવા થઈ ગયા છે અને બીજા બે મંદિર, આ મંદિર છે તે ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર છે શામળાજીનું. એની બાજુમાં મહાલક્ષ્મીજીનું મંદિર છે અને એની એક્ઝેક્ટ સામે છે ને ગિરધારીનાથજીનું મંદિર છે, મહાલક્ષ્મીજીનું મંદિર. તો અમારા શામળાજીના દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે અને અહીંયા બીજા ત્રણ મંદિર હતા, ત્રણ મંદિરના દર્શન પણ થઈ ગયા છે અને વાતાવરણ પણ બહુ સરસ, બહુ જ એટલે બહુ જ સરસ એટમોસ્ફિયર છે.
અમે લોકો અત્યારે ઊભા રહી ગયા છીએ બજારમાં ગોગલ્સ લેવા માટે. શકો છો કે પૂજા જે છે તે જોઈ રહી છે અને હજી કોઈ પસંદ આવ્યા નથી, ખાલી એક આ પસંદ આવ્યા છે. પૂજા ભાભી ખરીદી કરી રહ્યા છે ગોગલ્સની અને મનસુખભાઈ તેમની મદદ કરી રહ્યા છે અને હાર્દિકભાઈ રુદ્ર રાખી રહ્યો છે. તો આજે તો લઈ લેવાના છે. અમે લોકોએ ખરીદી કરી લીધી છે ચશ્માની, તો હવે મજા આવવાની છે. જોઈ શકો છો પૂજાએ પણ ચશ્મા લઈ લીધા છે, તમે લોકો બધા ચશ્મા લઈ લીધા છે અને પૂજા ભાભીએ પણ ચશ્મા લઈ લીધા છે.
અને પૂજા ભાભી એ બી લીધા છે. પૂજા ભાભી,
તો થઈ ગઈ છે ખરીદી હવે, બરોબર ને ઉદયપુરની?
હા, થઈ ગઈ છે.
બાકી છે, બીજી કોઈ બજાર આવશે તો હજુ કરીશું ખરીદી.
બાકી થઈ છે. ઓકે,
હજી સ્ટાર્ટિંગ છે.
ફુવાની લોકો તો જતા રહ્યા. તો અમે લોકો વચ્ચે ઊભા રહ્યા હતા ભજીયા ખાવા માટે અને અહીંયા ભજીયા બહુ સરસ એવા ગરમ ગરમ ભજીયા મળે છે. અને અમે લોકો પાછા આવી ગયા છીએ પાર્કિંગ અને અમે હવે જઈ રહ્યા છીએ. તો પાર્કિંગમાં જોઈ શકો છો ગાયો પણ આ છે અને અહીંયા બધા લોકો પાણી પી રહ્યા છે. ફુવા જે છે બધાને પાણી આપી રહ્યા છે. બધું વધારા થાય છે. ચલો જઈએ હવે. ઓકે,
શુભમ, હિમાંશુભાઈ બધા આગળ જઈ રહ્યા છે અને બહુ જ સરસ એવું ડેકોરેશન થયું છે. બધી જ જગ્યાએ બધું મળી રહ્યું છે. વૈષ્ણવજીનું મંદિર છે, કેસરિયા. અમે લોકો પહોંચી ગયા છે કેસરયાજી. જોઈ શકો છો મંદિર સરસ છે, ડેકોરેશન સરસ છો. કેસરયાજી છે અને એન્ટ્રન્સમાં જ બે હાથી છે, બે હાથી છે અને લખ્યું છે કેસરિયા ન્યાય નમઃ. સીડી ચડીને જવાનું છે.
તો અમે લોકો અત્યારે આવ્યા છીએ ઋષભદેવ મંદિર અને અમારા લોકોના દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે. અહીં જૈન દેરાસર મંદિર છે અને બહુ સરસ મંદિર છે અને આની કોતરણી પણ બહુ સરસ છે. તો જોઈ શકો છો કે અહીંની કોતરણી બહુ સરસ છે અને મંદિરની ચારે બાજુ સેમ કોતરણી કરેલી છે. આ લોકો ભજન કરી રહ્યા છે. હાર્દિક પપ્પા થાકી ગયા? જોઈ શકો છો કે બહુ સરસ એવી કોતરણી કરેલી છે. મંદિરની ચારે બાજુ તમે દેખાડીશ, ચારે બાજુ સેમ કોતરણી છે અને આ આખા આરસનું મંદિર બનાવેલું છે જે તમે જોઈ શકો છો. બહુ સરસ મંદિર છે અને આ જે દેખાય છે તે દર્શન કરવા માટેની લાઈન છે, જે જોઈ શકો છો તમે. આ જે છે તે દર્શન કરવા માટેની લાઈન છે. બહુ મસ્ત મંદિર છે.
છે આ ભાઈ ચંદન સરસ મજાનું કરી રહ્યા છે. જોઈ શકો છો બહુ બધી ભીડ બી છે કેસરિયાજી. કઈ ઋતુ શું કહે છે તું?
એ કરું છું.
તું શું કર કરી દીધી? નીની કરી દીધી?
હા,
હાય, આજે મજા આવી કે
એ તું બધી આવી.
દર્શન કર્યા મેં,
મેં દર્શન કર્યા.
નવી વાવા પહેરી.
બાબા પેલી.
ચલો જીવડા આવે છે અહીંયા. હાર્દિકભાઈ બધા હાથ આમ આમ કરજો. હાય શુભમ, હજી આપણી બાજુ ફુવા, ઓ ફુવા, હાથ આમ આમ કરો.
તું તો આમ કર તો. આ બાજુ કઈ માર બાજુ. હું તો એમ આમ.
બ્લોક ના નખાઈ દેવા. હે બોલ.
રસ્તા છે, રસ્તા કહેવાય શ્રીનાથજી.
બોલી પકડ દે.
તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે શ્રીનાથજી મંદિરે અને જોઈ શકો છો બહુ જ બધું શ્રીનાથજી મંદિર છે, તેનું માર્કેટ ભરાયું છે અને બહુ બધું રમકડા અને શ્રીનાથજીના ભગવાનના ફોટા બહુ જ બધા છે. અને અહીંયા આખું ભરેલું જોઈશ રમકડાનું છે આખું બધું, ચપ્પા છે અને સરસ મજાનું બધું મળી રહ્યું છે. બુટ્ટી ને બધું જ છે અહીંયા. કપડા તો અહીંયા બહુ જ છે. આ જોઈ શકો છો બધી છે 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 શ્રીનાથજીની ભીડ. લોકો શ્રીનાથજી મંદિર પહોંચી ગયા છે. માત્ર બહુ જ બધી ભીડ છે ને અત્યારે મંદિર ચાર વાગે ખુલવાનું છે એટલે ગેટ બંધ છે, પણ બહુ જ ભીડ છે. જોઈ શકો છો આટલી બધી પબ્લિક તે વેટિંગ માટે ઊભી છે. એ બાજુ શુભમ લોકો બી ઊભા છે રાહ જોઈને અને આ બાજુ અહીંયા છે. અહીંયા પાણીના જગ છે, જેને પાણી પી ઊભી શકે છે અને ઘણી બધી પબ્લિકો અહીંયા બેઠી પણ છે. તો અમારા સામ અમારા શામળાજી આ છે અમારી હોટલ. આ છે અમારી હોટલ. તો આ છે અમારા લોકોનો રૂમ છે. તો આ છે બીજો રૂમ છે, તમે જોઈ શકો છો બહુ જ મોટો છે, સોફા ને બધું જ છે. અમારા લોકોના શ્રીનાથજીના દર્શન બહુ જ સરસ એવા થઈ ગયા છે અને અમે લોકોએ જમીને અમે લોકો હવે આવી ગયા છે રૂમ અને અમારો રૂમ બહુ જ સરસ છે. તો હવે આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે.